તો નમસ્કાર મિત્રો, ફરી મળીએ એક નવી સ્ટોરી સાથે. શ્રાવણમાં રુદ્રાક્ષનું દાન કરવાથી શિવજી પ્રસન્ન થાય છે, સુખ અને વૈભવ પણ વધે છે. શ્રાવણ ભગવાન શિવનો પ્રિય મહિનો છે. આ મહિનામાં શિવની પૂજા સાથે દાનનું પણ ખૂબ જ મહત્વ છે. શિવપુરાણ પ્રમાણે શ્રાવણ મહિનામાં દાન કરવાથી દરેક પ્રકારના સુખ, વૈભવ અને પુણ્ય મળે છે. આ મહિનામાં કોઈ પણ વસ્તુનું દાન કરવાથી અનેક ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ મહિનામાં રુદ્રાક્ષ, દૂધ, ચાંદીના નાગ, ફળનો રસ અને આંબળાનું દાન કરવાથી જાણી અજાણીએ કરેલા પાપ નષ્ટ થાય છે. સાથે જ આ મહિનામાં વૃક્ષ વાવવાથી પિતૃ દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. જે વ્યક્તિને દાન કરવાથી આનંદ મળે છે તેમને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે. રુદ્રાક્ષ દાન કરવાથી સુખ અને ઐશ્વર્ય વધે છે. શ્રાવણ મહિનામાં શિવજીનો અભિષેક, શિવપુરાણ કથા વાંચવી, સાંભળવી અને મંત્ર જાપ સિવાય દાનનું પણ ખૂબ જ મહત્વ છે. શ્રાવણ મહિનામાં ચાંદીના સિક્કા દાન આપવાથી અથવા ચાંદીના બનેલા નાગ નાગણીની મૂર્તિઓની શિવલિંગ ઉપર ચડાવવાથી મળતું પુણ્ય ક્યારેય નષ્ટ પામતું નથી. શિવાલયોમાં વૈદિક બ્રાહ્મણોને રુદ્રાક્ષ માળાનું દાન કરવાથી સુખ વધે છે. વિદ્યાદાન દીપદાન સમાન છે. શ્રાવણ મહિનામાં દરરોજ દીપદાન કરવાનું ખૂબ જ મહત્વ છે. એટલે જ્ઞાન પ્રકાશ ફેલાવવાની પ્રેરણા દીપ પૂજનમાં જ છે, જેનો અર્થ થાય છે કે વ્યક્તિએ વિદ્યાદાનના ક્ષેત્રમાં પણ ઉતરવું જોઈએ, જેથી શિવજીની કૃપા મળી શકે. શ્રાવણ મહિનામાં બીલી પાન, શમીપાન અને આંબળાના છોડ વાવવા પણ દાન બરાબર છે. શ્રાવણ મહિનામાં રાશિ પ્રમાણે દાન કરવાથી ભક્તોની ઈચ્છા પૂર્તિ થાય છે. શ્રાવણ મહિનામાં શિવજીની પૂજાની સાથે સાથે દાન પણ કરવું જોઈએ. કહેવાય છે કે શ્રાવણ માસમાં શિવની પૂજા કરવાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થતી હોય છે. શ્રાવણ મહિનામાં પૂજાની સાથે સાથે દાન કરવાની પણ એક અનોખી મહિમા રહેલી છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણ માસમાં ભગવાનની પૂજા કરવાથી જેટલો આશીર્વાદ મળે છે તેટલો જ દાન કરવાથી પણ મળે છે. ત્યારે દાન જો રાશિ પ્રમાણે કરવામાં આવે તો જીવનમાં અનેક ફાયદાઓ થાય છે. ઉત્તર ભારત અને પશ્ચિમ ભારતમાં શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં આ મહિનામાં ગ્રહ અને રાશિ પ્રમાણે જો દાન કરવામાં આવે તો જીવનમાં ઘણા ફાયદાઓ થશે. શ્રાવણ મહિનામાં દાન આપવું એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે, પરંતુ કેટલીક વસ્તુઓ એવી છે જેના દાનથી વિપરીત નકારાત્મક અસર થઈ શકે છે.
તેથી ધાર્મિક નિયમોનું પાલન કરીને સમજદારીપૂર્વક દાન કરો. શ્રાવણ મહિનાનો ધાર્મિક શ્રદ્ધા, ભક્તિ અને પુણ્ય કમાવા માટે સૌથી શુભ સમય માનવામાં આવે છે. આ મહિનામાં જેટલી વધુ શ્રદ્ધાથી પૂજા અને દાન પુણ્ય કરવામાં આવે તેટલું જ મોટું ફળ વ્યક્તિને મળે છે. એવું કહેવાય છે કે શ્રાવણ શિવની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ ઉપરાંત જરૂરિયાતમંદોને દાન કરવાથી ઘર અને પરિવારમાં સકારાત્મકતા, ઉર્જા અને શુભતા જળવાઈ રહે છે. શ્રાવણ મહિનામાં દાન આપવું જો એ પુણ્ય કાર્ય માનવામાં આવે છે, પરંતુ કેટલીક વસ્તુઓ એવી છે જેને દાનથી વિપરીત નકારાત્મક અસર થઈ શકે છે. તેથી ધાર્મિક નિયમોનું પાલન કરીને સમજદારીપૂર્વક દાન કરો. શ્રાવણ મહિનો ધાર્મિક શ્રદ્ધા અને ભક્તિ અને પુણ્ય કમાવા માટે સૌથી શુભ સમય માનવામાં આવે છે. આ મહિનામાં જેટલી વધુ શ્રદ્ધાથી પૂજા અને દાન પુણ્ય કરવામાં આવે તેટલું જ મોટું ફળ વ્યક્તિને મળે છે. એવું કહેવાય છે કે શ્રાવણ શિવની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. ઉપરાંત જરૂરિયાતમંદોને દાન આપે છે. શ્રાવણ મહિનામાં દાન આપવું એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે, પરંતુ કેટલીક વસ્તુઓ જે એવી છે કે દાનથી વિપરીત નકારાત્મક અસરનું થઈ શકે છે. તેથી ધાર્મિક નિયમોનું પાલન કરીને સમજદારીપૂર્વક દાન કરો. શ્રાવણ મહિનો ધાર્મિક શ્રદ્ધા અને ભક્તિ પુણ્ય કમાવા માટે સૌથી શુભ સમય માનવામાં આવે છે. આ મહિનામાં જેટલી વધુ શ્રદ્ધાથી પૂજા અને દાન પુણ્ય કરવામાં આવે તેટલું જ મોટું ફળ વ્યક્તિને મળે છે. એવું કહેવાય છે કે શ્રાવણમાં શિવની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. ઉપરાંત જરૂરિયાતમંદોને દાન કરવાથી ઘર અને પરિવારમાં સકારાત્મક ઉર્જા અને શુભતા જળવાઈ રહે છે. પરંતુ એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે દાન કરવા માટે કેટલાક નિયમો છે જે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યા છે. દરેક સમયે દરેક વસ્તુનું દાન કરવું શુભ નથી. ખાસ કરીને શ્રાવણ મહિનામાં કેટલીક ખાસ વસ્તુઓ છે જેનું દાન વર્જિત માનવામાં આવે છે.
જો તમે આ વર્જિત વસ્તુઓનું દાન કરો છો તો તમને ન માત્ર પુણ્ય ફળ નહીં મળે, પરંતુ આ કાર્ય અશુભ પણ સાબિત થઈ શકે છે. તેથી કાળજીપૂર્વક અને શાસ્ત્રો અનુસાર દાન કરવું વધુ સારું માનવામાં આવે છે. અહીં જાણો શ્રાવણમાં કઈ વસ્તુઓનું દાન કરવાનું ટાળવું જોઈએ, જેથી તમને તમારી ભક્તિનું સંપૂર્ણ ફળ મળી શકે. મીઠાનું દાન ન કરો. શાસ્ત્રો અનુસાર મીઠાનો સંબંધ રાહુ ગ્રહ સાથે છે. શ્રાવણ મહિનો ભગવાન શિવની પૂજાનો સમય હોય છે અને આ સમય દરમિયાન મીઠાનું દાન કરવાથી રાહુની નકારાત્મક અસરો વધી શકે છે. તેનાથી આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવ થઈ શકે છે. તેથી આ પવિત્ર મહિનામાં મીઠાનું દાન ન કરો. અને shravan એ શિવ પૂજાનો મહિનો છે, પરંતુ આ સમય દરમિયાન ભગવાન શિવની મૂર્તિ કોઈને પણ દાન કરવી કે ભેટ આપવી વર્જિત માનવામાં આવે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી તે શુભ માનવામાં આવતું નથી. જો તમે ઘરમાં નવી મૂર્તિ સ્થાપિત કરી શકો છો અને તેની પૂજા કરી શકો છો, પરંતુ કોઈને પણ આપવી યોગ્ય રહેશે નહીં. હા, આ મંદિરમાં શિવલિંગ સ્થાપિત કરવું શુભ માનવામાં આવે છે. કાચ અને એલ્યુમિનિયમની વસ્તુઓનું દાન ન કરો. કાચ અને એલ્યુમિનિયમ બંને રાહુ સાથે સંબંધિત છે. શ્રાવણ મહિનામાં આ વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં રાહુના અશુભ પ્રભાવો વધી શકે છે. તેનાથી જીવનમાં અસ્થિરતા અને માનસિક મૂંઝવણો થઈ શકે છે. તેથી આ મહિને વસ્તુઓનું દાન ન કરો. ચાંદીનો સંબંધ ચંદ્ર સાથે છે અને ચાંદીનું દાન કરવાથી ચંદ્રની સ્થિતિ નબળી પડી શકે છે. ચંદ્ર ભાવનાઓ અને મનની સ્થિતિનું કારક છે. શ્રાવણ મહિનામાં ચાંદીની વસ્તુઓનું દાન કરવાથી મન અશાંત થઈ શકે છે અને માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર પડી શકે છે. તેથી સાવચેતી રહેવું જરૂરી છે. શ્રાવણ મહિનામાં દાન ના કરવાના ગેરફાયદાઓ છે. શ્રાવણ મહિનામાં દાન આપવું એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે, પરંતુ કેટલીક વસ્તુઓ એવી છે જેને દાનથી વિપરીત નકારાત્મક અસર થઈ શકે છે.
તેથી ધાર્મિક નિયમોનું પાલન કરીને સમજદારીપૂર્વક દાન કરો. શ્રાવણ મહિનો ધાર્મિક શ્રદ્ધા અને ભક્તિ પુણ્ય કમાવવા માટે સૌથી શુભ સમય માનવામાં આવે છે. આ મહિનામાં જેટલી વધુ શ્રદ્ધાથી પૂજા અને દાન પૂણ્ય કરવામાં આવે, તેટલું જ મોટું ફળ વ્યક્તિને મળે છે. એવું કહેવાય છે કે શ્રાવણ શિવની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ ઉપરાંત જરૂરિયાતમંદોને દાન કરવાથી ઘર અને પરિવારમાં સકારાત્મક ઉર્જા અને શુભતા જળવાઈ રહે છે. પરંતુ એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે દાન કરવા માટે કેટલાક નિયમો છે, જે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યા છે. દરેક સમયે દરેક વસ્તુનું દાન કરવું શુભ નથી. ખાસ કરીને શ્રાવણ મહિનામાં કેટલીક ખાસ વસ્તુઓ છે જેનું દાન વર્જિત માનવામાં આવે છે. જો તમે આ વર્જિત વસ્તુઓનું દાન કરો છો તો તમને ન માત્ર પુણ્ય ફળ નહીં મળે, પરંતુ આ કાર્ય અશુભ પણ સાબિત થઈ શકે છે. તેથી કાળજીપૂર્વક શાસ્ત્રો અનુસાર દાન કરવું જોઈએ સારું માનવામાં આવે છે. અહીં જાણો શ્રાવણ કઈ વસ્તુઓનું દાન કરવાનું ટાળવું જોઈએ, જેથી તમને તમારી ભક્તિનું સંપૂર્ણ ફળ મળી શકે. મીઠાનું દાન ન કરો. શાસ્ત્રો અનુસાર મીઠાનો સંબંધ રાહુ ગ્રહ સાથે છે. શ્રાવણ મહિના ભગવાન શિવની પૂજા સમય હોય છે અને આ સમય દરમિયાન મીઠાનું દાન કરવાથી રાહુની નકારાત્મક અસરો વધી શકે છે. તેનાથી આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવ થઈ શકે છે. તેથી આ પવિત્ર મહિનામાં મીઠાનું દાન ન કરો. શ્રાવણ અને શિવ પૂજાનો મહિનો છે, પરંતુ આ સમય દરમિયાન ભગવાન શિવની મૂર્તિ કોઈને પણ દાન કરવી કે ભેટ આપવી વર્જિત માનવામાં આવે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી તે શુભ માનવામાં આવતું નથી. જો તમે ઈચ્છો તો તમે ઘરમાં નવી મૂર્તિ પણ સ્થાપિત કરી શકો છો અને તેની પૂજા કરી શકો છો. પરંતુ મૂર્તિ કોઈને પણ આપવી યોગ્ય રહેશે નહીં. મંદિરમાં શિવલિંગની સ્થાપના કરવું શુભ માનવામાં આવે છે. મહિનામાં આ વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં રાહુના અશુભ પ્રભાવો વધી શકે છે. તેનાથી જીવનમાં અસ્થિરતા અને માનસિક મૂંઝવણો પણ થઈ શકે છે. આ મહિને વસ્તુઓનું દાન ન કરો. શ્રાવણ અને શિવપૂજાનો મહિનો છે, પરંતુ સમય દરમિયાન ભગવાન શિવની મૂર્તિ કોઈને પણ દાન કરવી કે ભેટ આપવી વર્જિત માનવામાં આવે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી તે શુભ માનવામાં આવતું નથી. જો તમે ઈચ્છો તો તમે ઘરમાં નવી મૂર્તિ સ્થાપિત કરી શકો છો અને તેની પૂજા કરી શકો છો.
પરંતુ મૂર્તિ કોઈને પણ આપવી યોગ્ય રહેશે નહીં. આ મંદિરમાં શિવલિંગ સ્થાપિત કરવું શુભ માનવામાં આવે છે. કાચ અને એલ્યુમિનિયમની વસ્તુઓનું દાન ન કરો. કાચ અને એલ્યુમિનિયમ બંને રાહુ સાથે સંબંધિત છે. શ્રાવણ મહિનામાં આ વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં રાહુના અશુભ પ્રભાવો વધી શકે છે. તેનાથી જીવનમાં અસ્થિરતા અને માનસિક મૂંઝવણો થઈ શકે છે. તેથી આ મહિને આ વસ્તુઓનું દાન ન કરો. તો મિત્રો, આજની સ્ટોરી આપણી આ હતી. તો ફરી મળીશું આપણે આવતી સ્ટોરીમાં. તો ત્યાં સુધી બધાને મારા મહાદેવ હર.